મારું નામ શિવજી સિજુ, જ્ઞાતિ નિર્મૂલન સમિતિના જિલ્લા કન્વીનર. આજરોજ અમે માનનીય કચ્છ કલેક્ટર સાહેબને મળી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને સંબોધીને આવેદનપત્ર આપ્યું છે, જે ગુજરાત સરકાર દ્વારા જીપીએસસીમાં, ગુજરાત જાહેર સેવા આયોગમાં અનુસૂચિત જાતિના સભ્યોની છેલ્લા 2016 પછીથી કોઈ જાતની નિમણૂક કરવામાં આવી નથી. જીપીએસસી જેવા આયોગમાં અનુસૂચિત જાતિની અવગણના કરવામાં આવે છે. આ અવગણના જાણીબુજીને કે એક ષડયંત્રના ભાગરૂપે જે વલણ અપનાવવામાં આવી રહ્યું છે, એને અમે સરકાર સુધી એ વાતને પહોંચાડી છે કે ગુજરાત રાજ્યમાં 50 લાખથી વધારે દલિતોની સંખ્યા છે. હવે 50 લાખથી વધારે દલિતોની સંખ્યા હોય અને જીપીએસસી આયોગમાં એક પણ સભ્યની નિમણૂક ન રાખવામાં આવે તો અમને, અમારા દલિત સમાજને અને જ્ઞાતિ નિર્મૂલન સમિતિને એવું મહેસૂસ થાય છે કે સરકાર અમારા પ્રત્યે એક વહીવટી નિમણૂકની આભડછેટ રાખી રહી છે. હવે આ વહીવટી નિમણૂકની આભડછેટ એ જીપીએસસીમાં થાય છે, એ આભડછેટ દૂર કરી અને આવનાર સમયમાં તાત્કાલિક ધોરણે બે અનુસૂચિત જાતિના સભ્યોની નિમણૂક થાય અને અનુસૂચિત જાતિ સમાજનું પ્રતિનિધિત્વ પણ આયોગમાં સમાય. આ માંગણી અમે સરકાર સુધી પહોંચાડી છે, કારણ કે અગાઉ ઘણા બધા એવા કિસ્સાઓ બન્યા છે કે જે દલિત સમાજના વિદ્યાર્થીઓ છે એ જીપીએસસીની તૈયારીઓ કરતા હોય, જેને લેખિત પરીક્ષામાં બહુ સારા ગુણ આવ્યા હોય અને મૌખિક કે જે ઇન્ટરવ્યૂ છે એનામાં એટલા બધા ઓછા માર્ક્સ આવ્યા હોય કે જેના કારણે એ વિદ્યાર્થી બાયકોટ થઈ જાય છે, ત્યાંથી એને રદ કરી દેવામાં આવે છે, કાઢી નાખવામાં આવે છે અને એ જ વિદ્યાર્થી યુપીએસસીની પરીક્ષામાં ટોપ રેન્કમાં આવે છે. તો તમે વિચાર કરો, આ જીપીએસસીના જે ત્યાં બેસેલા અધિકારીઓ છે એમની કેવી માનસિકતા છે. અનુસૂચિત જાતિના સભ્યોને જાણીબુજીને એની અવગણના કરવામાં આવી છે. એના કારણે છેલ્લા 2016થી કરી અને જીપીએસસીની તૈયારી કરતા ઉમેદવારો સાથે અન્યાય થઈ રહ્યો છે અને ઇન્ટરવ્યૂ પ્રથા છે જેમાં ભેદભાવ અને અસ્પૃશ્યતા જેવું વલણ રાખી અને અનુસૂચિત જાતિને ક્યાંક ને ક્યાંક એ આનાથી દૂર રાખવાનું જે સરકારનું ષડયંત્ર છે એ ખરેખર હમણાં પ્રજા સામે બહાર આવી ગયું છે. તો અમે સરકારને નમ્ર માંગણી કરીએ છીએ કે 50 લાખથી વધારે દલિતોની સંખ્યા ગુજરાતમાં છે, તો અનુસૂચિત જાતિના બે સભ્યો કાયમી સ્પષ્ટ બંધારણીય ફરજિયાત જોગવાઈઓ મુજબ એની નિમણૂક થવી જોઈએ. જો સરકાર અનુસૂચિત જાતિના બે સભ્યોની જીપીએસસીમાં નિમણૂક નહીં કરે તો આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો દલિત સમાજ અને જ્ઞાતિ નિર્મૂલન સમિતિ પૂરજોશથી વિરોધ કરશે, જેની સરકાર તૈયારી રાખે. અસ્તુ.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.